સો પાછળ ચહેરો તો યાદ છે ને? આપણા ખેડા જિલ્લાનું ગૌરવ છે અને આજે સ્પેશિયલી મળવા આવી છે. ઇન્ડિયા પાછી આવી ક્યારે?
અ, પરમ દિવસે આવી.
પરમ દિવસે આવી.
હા.
તો પરમ દિવસે ઇન્ડિયા આવી છે અને આજે જ આપણને મળવા આવી છે અ, સાદિકા મીર. અને ગૌરવની વાત કરીએ, બે મેડલ આપણી પાસે ઉપલબ્ધ છે ભારતના.
હા સર.
કોના મેડલ છે આ?
ભારતના.
ભારત દેશના.
હા સર.
આ કોઈ ખેડા જિલ્લાના મેડલ નથી, આ કોઈ ગુજરાતના મેડલ નથી, આપણા ભારત દેશના મેડલ આવ્યા છે. અને આ બધું જ શક્ય બન્યું છે આપ બધાના લીધે. આપ બધાએ સહકાર આપ્યો છે એટલા માટે દીકરી ત્યાં જઈ શકી. અ, બેટા, ક્યાં ગઈ હતી ને શું થયું આખું કેને?
અ, હું ટુનેશિયા ગઈ હતી.
હમ
ઇન્ટરનેશનલ ઓપન ગ્રાન્ડ પ્રિક્સ રમવા ગઈ હતી સર.
ઓકે.
એમાં મારે કેટેગરી જે કરાવવાની હતી, જે મારો ટાર્ગેટ હતો, એ મારો ટાર્ગેટ પૂરો થયો છે. ત્યાં મારી ઇવેન્ટ્સ રમાઈ અને મારી કેટેગરી લેવાઈ, પછી ઇવેન્ટ્સ રમી, એમાં મારો સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આવ્યો છે.
શેમાં સિલ્વર આવ્યો છે?
સિલ્વર મેડલ શોટપુટમાં આવ્યો છે અને બ્રોન્ઝ મેડલ ચક્રફેંકમાં આવ્યો છે.
અચ્છા, ચક્રફેંકમાં બ્રોન્ઝ આવ્યો છે.
હા સર.
વાહ. સો હવે નેક્સ્ટ શું રહેશે આપણે ટાર્ગેટ?
હવે next sir, world championship.
આપણે World championship આપણે ક્વોલિફાય થઈ ગયા?
ક્વોલિફાય થઈ ગઈ છું, હા.
Okay, very good, very good.
હા સર. એટલે હવે એમાં રમવાનો મારું કરીશું એમાં પાર્ટિસિપેટ.
અને બીજું નેક્સ્ટ? કેવો રહ્યો તારો પ્રવાસ?
સારો રહ્યો સર.
મજા આવી ગઈ?
હા સર, તમારા આશીર્વાદ હતા.
ના ના, ગ્રેટ.
હા sir.
અમને આનંદ છે કે ભારત માટે બે બે મેડલ આ લઈને આ દીકરી આવી છે World Para Athletics Grand Prix. So silver અને બ્રોન્ઝ મેડલ આપણને મળ્યો છે. આ આપણા બધાનો મેડલ છે, દીકરી એકલીનો નહીં. આપણા ખેડા જિલ્લા માટે ગર્વ છે, આપણા ગુજરાત માટે ગર્વની વસ્તુ છે અને આપણા ભારત માટે ગર્વનું છે. સો સોશિયલ મીડિયાની તાકાત શું છે એ કદાચ તમે બધા સમજી ગયા હશે. સો તારા ફ્યુચર માટે બેટા બહુ બધી શુભેચ્છાઓ અને Always as usual જે અ, તમારી સાથે છીએ, ઓલવેઝ તારા સાથે રહેવાના છીએ.
Thank you sir. Thank you so much sir.
અને તું જ્યાં બી અટકીશ, અમે બધા જ અને અમારી સોશિયલ મીડિયા બસ આવા મેડલ લાવતી રહેજે દેશ માટે.
Okay, thank you sir.
હા ને? Thank you.
Okay, thank you, thank you.
અને દેશને, ગુજરાતને અને ખેડા જિલ્લાને તારા પર ગર્વ છે.
Okay, thank you sir.
ચાલો, બહુ બધા આશીર્વાદ.
Thank you sir.